અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં આવેલ બાયપાસ નજીકની નાલંદા 2 સોસાયટી પાસે થોડા દિવસ અગાઉ કેનાલ ઉપર સોસાયટીને જોડતું ઘરનાળું બનાવવામાં આવ્યું હતું, જેમાં હલકી ગુણવત્તાનું કામ કોન્ટ્રાક્ટરો દ્વારા કરવામાં આવ્યું હતું. આ બાબતે સિંચાઈ ખાતાના અધિકારીઓને પણ ધ્યાન દોરવામાં આવ્યું હતું, પરંતુ અધિકારીઓએ પણ આ વાત ધ્યાને ન લેતા આખરે રાજ્ય સરકારના અન્ન અને પુરવઠા વિભાગના મંત્રી ભીખુસિંહજી પરમારના ધ્યાન પર આ વાત લવાતા તેઓ દોડી આવ્યા હતા. નાલંદા 2 અને માલપુર રોડ પર આવેલ ઓમનગર સોસાયટીના રહીશોએ સાથે મળી નગરપાલિકા દ્વારા આરસીસી રોડ હલકી ગુણવત્તાના તકલાદી હોવાની પણ રૂબરૂ મળી બતાવ્યા હતા. આ અંગે ભીખુસિંહ દ્વારા કેનાલ ખાતાના અધિકારીઓ તથા નગરપાલિકાના ચૂંટાયેલા કોર્પોરેટરો અને પદાધિકારીઓને બોલાવી તાત્કાલિક આ કામ ગુણવત્તાયુક્ત પૂર્ણ કરવામાં આવે તેવી સૂચના આપવામાં આવી હતી. અધિકારીઓએ પણ દિવાળી સુધીમાં કામગીરી હાથ ધરવાની ખાતરી આપવામાં આવી હતી. અલ્પેશ રાઠોડ સાથે AJML VANJARA.
મોડાસા નગરપાલિકાના કેટલાક નાગરિકો તરફથી મને રોડ રસ્તા વિશેની કેટલીક ફરિયાદો મળી. એના આધારે આજે સ્થળ ઉપર રૂબરૂ આવીને મારે આ નિરીક્ષણ કરવાનું થયું. સાથે નગરપાલિકાના અધિકારીઓને પણ રાખ્યા, સાથે સાથે થોડો સિંચાઈ વિભાગનો પણ પ્રશ્ન કેનાલનો છે, એમને પણ બોલાયા હતા અને એમની જોડે પણ ચર્ચા કરી અને જે કંઈ ભૂલો થોડી થઈ છે એ ટૂંક સમયમાં એમને સુધારવાની કીધી છે અને આવનારા દિવસોમાં ગુણવત્તાયુક્ત કામ થાય. અને અમારા સીએમ સાહેબનો પણ આગ્રહ છે કે હવે કોઈપણ સંજોગોમાં ક્વોલિટીમાં કોઈ આપણે બોછોડ કરવાની નથી, ક્વોલિટી તો જોઈએ જોઈએ ને જોઈએ. એટલે મારો પણ આગ્રહ છે અને અધિકારીને પણ કીધું છે કે ભાઈ, હવે તમે ક્વોલિટી ઉપર પૂરું ધ્યાન આપો અને વારે ઘડીએ નાગરિકોની આવી ફરિયાદો આવે અને એક બે મહિનામાં રોડ તૂટી જાય એ વ્યાજબી નથી. અને કેટલીક ભૂલો દેખાઈ છે મને અને એને મેં સૂચન કર્યું છે એમને.
સાહેબ, સિંચાઈ દ્વારા ગન્નારું બનાવવામાં આવ્યું છે, એમાં પણ કેટલીક ભૂલો છે તો એના માટે?
હા, ગન્નારાની જે આપણી આંખે જોઈએ તો એવું લાગે છે કે આમાં ભૂલ થઈ છે, પણ એમને એમ કહેવું છે કે અમારા આવો જીઆર હતો, આ હતું, તે હતું, પણ એકચ્યુઅલી જે સ્થળ ઉપર જોઈએ છે તો એ બરોબર બન્યું નથી અને એ બરોબર બનાવવાની પણ એમને દિવાળી સુધીમાં ખાતરી આપી છે.